આ તો મને ઈવન વગર ફાવતું જ નહીં. તો ગરીબ પડીએ મને તો મોકલી દો હે. હા, હું થાય હશે કે પેલા ઉઘરો ને આવે ને તે જ્યાં નતા હું વળી ખેતરમાં મોકલું એટલે એ વળી કે હું ખાવા દે કે ખેતરમાં મોકલી તો ખેતરમાં ના મોકલું તો હું મોહને મોકલું. તમે વળી હા જ્યાં તાર મને શંકા શંકા કરી. હું વળી તો જઈ ને તે લગીને પણ મને ફાવતું નહોતું. હું તો વળી તો રોતી હતી કે મારા ભાઈને કે હું કા રોવી કે આય બરી શિકાર ચો જતા રહ્યા. હા, આ નકા કુંડી ઉપર જ આખું દાડો પેલા કૂતરાના પઠે મૂંઘી રહેતા. હા, મને શિકાર આ ખેતરમાં થઈને જવા દે ને. હા, આ બરી મને ખબર હે કપાસના વચ્ચે જરા પડી રહ્યા છે. આ પ- આ પલોભાઈ, રમણભાઈ અને ઈશ્વરભાઈ શિકાર જે બાજુ ભેડે.
આ લાડુની ચો જઈને આઈ?
હું મારા પિયર જઈ હતી.
આ ઠેલો ભણીને જીતી રવા જીતી કે હુઈ કન?
હું લાઈ હી
ના ના, એ તો અંદર પેલા ઓના પેલા સાઠી ના ત્યાં આલે.
ઓહો, લુઘરો છે અંદર તો. ચેલા દાર આઈ?
એક જ દારો બરી કાલે જતી ના પાછી આવી.
આ
ચમ તે રહીએ નહીં? હું કોમ હતું એખાન તો ઓય રૂ બુ તો હતું ને.
તાન
કશું નહીં, આપણા પેલા જોવા નહીં વળી મોકલી દીધા, એ તો મોકલી દીધા. મને એમ કહે કે જે ઉઘરાને આવીને ખેતરમાં હું કાં મોકલી? ખેતરમાં ના મોકલું તો હું મોહને મોકલું.
તે તો સાચી જ વાત છે ને પણ
કાંચો મોકલવાના
તાન અને ચો ચતુરભાઈ
અચ્છા નતા યાર અંગાત.
અંગત નતા, એ તો પેલા પેલા બાજુ પેલો નહીં કપાના વચ્ચે એક ખાટલો લઈને પોઢી રહ્યા છે.
તો અમો ત્યાં ઘેરે દેખાતા નહીં.
હા, હું વિચાર આપણા આપણા મનમાં હું ખબર કે પેલી ભેંસ વેચી હે ને, ભેંસ વેચી નહીં વેચી તે કોઈ એના પૈસા આવ્યા છે તે
એટલે જ ઓવો ઓવો
હા,
ફરવા જ્યો હશે.
ના ના, વળી ફરવા નતો ગયો હું મારા એસી હજારમાં
આ કેટલા વેચી હે ભેંસ? એવું? હા,
એસી હજાર વેક્યા હતી, મારે દસ હજાર છો છે.
પંદર હજાર મારા ચો જ્યા
તાન
વોચ મારા લેવાના છે. ચતુરભાઈ તો શરમ આવતી નહીં.
ભેજતા અને વીસ હજાર કોબીને મારો ઉનાળામાં કરાવી હતી વીક મારી લાખ રૂપિયા.
કોબી વેચી મારી તારી.
કોબી વેચી મારી.
આ જો ને પગે આવો નકરા નવરા થઈ જાય.
સાપ કરી નાખશે સાપ. એક દાવ તને વેચી મારશે.
તું ધોન એક દાડો તને વેચી મારો ના.
તાન
હું તો કહું કોબી તો મૂવી ભાઈ બીજી થશે.
આ નુઘરા પૈની જ તું ખાલી ખોટું.
જેટલો ના વેટા કરે છે ગોમમાં.
આ લોકોને દોયરા પહેરાવે હ.
હું એ બારે હું કરું કે નેકળે છો જેવું.
હવે તું એ હું કરી બાપો, તારો એ કરમ અમ ફૂટી ગયો કરમ સી તારો એ.
આ એ પણ આ ઓછી નહીં કોઈ.
તાન
તું એ કોઈ ઓછી નહીં પણ તું એ
તારે બાપી હું
હું એવું હું એવું કરું કે હું તાના
જબરી હી. તું કશું નહીં ચોકર હે બતા હેડ ને મને તું બતાવજે.
એ પેલો નહીં પેલો મોટો લેબરો એના વચ્ચે પેલા કપાઈ ને પેલો થોડું ટાલું છે એમાં હાલા તે ખાટલો લઈને ઊંઘી રહ્યા છે.
ઓવા
ઈ પર રાસે નુગરો સોયલ
તાન આપણે જતો આપણે દેખાડો નહીં રહ્યું.
બોલે મને હું કહું હેડશું ખાન એ મોર થા મોર થા
હે
ભેટ
મોર થા એટલે તું
તમે તો બધા ઓટો ફેરા કરો છો.
અમાર પૈસા લેવાના હે બાકી છે બધા
પૈસા લેવાના છે. ઓ
ઓવા મફત નહીં આલે દસ હજાર
આલેલા. આ દિવાળી આ કોબે બોબે અમાર પૈસા જ કરાય તને તમે.
એ વેચી ખાધી અમે કોબી જઈને પૈસા આવી ગયા, તમારે તો બધું પૂરું થઈ ગયું હવે.
તે તો આલશી તો ખાઈ નહીં જશો પૈસા બધા.
અરે
શીખર કેટલું બધું દેવું કર્યું. હા, મારા ઘરમાં મરચું રોટલો નહીં હોતો.
તે ના જ હોય ને ચોથી હોય વાત કરે તે.
ચોઈ હોય પણ ચોઈ હોય આખા ગોમના આખા ગોમ મુજબ બીજું કોઈ આખા ગોમના વાટા કરી જાય બોલો.
દેવા તો જબર દોયડા પહેરાવી હી બધો પાછા.
અરે
તાન
ગોમમાં છે બેહાઈ જેવું નહીં મેલી હોય, લોક જોઈ નહીં ના હા કે આવી ગયો પૈસા માગશે કે આવ્યો.
અને પાછો પારકા પડશે કોબ્યો કરાવી હે.
હું તો ઈવોના ઉપરથી કંટાળી, હું કરો કયો મારે પી.
હેડ ના તું બતા હેડ ને, તું બતાવજે હેડ ને.
હેડ ને તું આગળ થા ને હેડ જે બચો ઊંઝો બતાવજે.
એ હેડ.
લે જો તમે ફટાફટ બતાવશે જ ને.
લે મોરતા
ઉભા ઉભા, પેલા આપણે તઈને નહીં જવાનું, નહીં જવું, નકર દોડીને જતો રહેશે.
એ ઓવા ઓવા ઓવા, હું કહું ઉભા રહો ઉભા રહો.
ઉભા રહેજો.
ના હો તો હે આજ લઈ લેવું હે જે પતાઈ જ નાખો સાતો.
આ તો
ના ના માર્યું, એવું ના કરશો તમે, મારી ભર જવાની મને રંડાવશો.
ના ના આજ તો પૈસા નહીં આલે તો એને ભાઈ નાખવાય ટોટિયા.
પૈસા નહીં આલે ને તો એવું થશે. જો આ તને કહું હું કેવું
તાને
ના ના મારી, એવું ના કરશો, તમારે એવું હારું લાગે કે હું વળી.
હારું નહીં, આ તો મળવા દે તું.
આજ તો મહી નાખું બોડું ભાજી નાખું.
એ હું કહું એ લાડુ લાડુડી તું એકલી જા.
હા ઉભા રહો, તમે પેલા નહીં જવું, પેલા એને જવા દો.
હો જા
ઓ જા છે
હારું હારું, હું જાઉં.
શીખ અને એક જો ને
અરે હોય ટકો પાડજે.
હાર
ઓય ઉભા રહો પેલા જે પેલા ઉભા રહો.
આજ તો સોરવો નહીં,
તો હાથમાં તો આવી જાય તો ભાજી નાખું ના કાં તો ટોટીઓ.
આજ તો સોરવો નહીં પૈસા કો તો
આ ના વણા વણા પેલા કરવું છે એને. મને કાલ વારી લઈને હન પર પા પૈસા માંગવા આવ્યો તો ત્યાં
આજ તો ભાજી નાખ.
પૈસા ના આપે તો બે પગ જુદા કરી નાખો તો.
તાને પાછી હંતો છે, આપણને કહેતા નહીં, આટલે વાતો કરતા હતા તે.
આ કપાસ મોટા થયા જો ને ચેવું પેલું કરી.
હું તો વિચારતો હતો કે આ તો ફરવા ના આવી જાય તારું બારું ઘરને લગાવીને આ તો હુઈ રહ્યા છે ઓઠો.
તાને
આ તો ઘાટ આ તો ફરવા જો અમે જશી. આ આ રે ને જે જઈ પૈસા ઓછી નહીં.
ઓહો
આ ઘાટ આ તો પેલો ફોન કર્યો છે કે ફરવા જવા તમે પાછો આવ્યો.
એને લાગે તમે જ બોલાય પાછી.
ઓહો
ઓહો
કોઈ હોય તો મરચું રોટલો ખાતો તો એને ચેવું ખબર હે, ઘર નંબર બંગલા જેવું છે. હવે મરચું ખાવા આવ્યો છે.
તમે આયા છીએ ફરવા આયા છીએ, ફરવા જવું છો આવ્યો
તાને પેલા
આ જબર ચાટું નહીં.
છો નહીં.
પેલા લાલચ ચાલી છે કે લેડો ફરવા.
હા બોલ બોલ છે.
મને તો ખબર જ નહીં પડતી આ જમ શીખર હું કરે છે. ઉઠો ઉઠો, કૂતરાના પઠામાં ઊંઘી રહ્યો તે મારી જિંદગી ખરાબ કરી નાખી આખા શાક.
હા, શું થયું પાહું તને?
હું થયું વળી?
અને તો મોકલી હું લે આવી
પાછી જાવ ને તાને. હા,
ઈ રહી હોય તો તને હું કીધું તું કઈ કન થોડા દાડા રહ તું
મને તો તમારા વગર નહીં ફાવતું.
માર, એટલે તને હારે નહીં ફાવતું.
તે છો ઉઘરો ને તમે પહા પડી ના પા ઊભા રહ્યા સાઈડમાં.
તો આમાં તો તને તો મોકલી હતી કે તો પરી રહ, હું આખો દાડો ખેતરમાં કપામાં ભૂઈ રહું.
તે તમારે તો કે નવા નાટક કરવાના આવતા હતા? પૈસા પૈસા લઈને આખી જિંદગી બગાડી શાકે.
તું હેડ ને, જિંદગી તારી હાની બગડી જાય, બધું મારા કથલા કરવાના હોય ને.
તમારો જે મારે નહીં ભરવાનું
એ તો હોભર કોને હોભરાય તને?
આપણા રમણભાઈ ને એ બધો મને ગભરાઈ તો મારી આખી જિંદગી બગાડી શાક.
લુંડી જિંદગી તો તારા આયા પછી મારી બગડી જાય. તારા આયા પછી તો મારા જેટલા માથામાં બાલ લઈને એટલું તો દેવું થઈ ગયું.
લે તને એવું હોય ને, લે આ બધું તારા લુગડો મુગડો પડ્યો.
આ હું લઈને આવી પાહી
મારા ભાઈએ તારા ફાટી ગયેલા શર્ટ મોકલાવી તો પેચી
ફાટેલા શર્ટ હું પહેરતો હશું?
ના પહેરો હોય ને તો બાર કુચે જા, બધું હેડી હતી.
નાખીને જા, મારે નહીં લેવા તારા શર્ટ, જોયા નહીં? આ જોમ પછી આવી આ જર્ની આવી છે ને મારી જિંદગી, જેટલા મારા માથામાં બાલ લઈને મારા માથામાં એટલું તો દેવું થઈ ગયું. બોલો,
આ જહુ એ જહુ ભાઈ કદી આખે વળીને પાછી નહીં આવું.
આ બધું દેવું, આ બધું દેવું લુંડી તાર લીધે જ થયું. તારા પેલું મંચુરિયન બહુ ભાવતું તું ને,
તને તો દાલ બાટી નથી ભાવતી મોટા
હોત પર એટલે હોત પર એટલે કે પેલા ગોળ ગોળ દરા લાવે કે મને તો જબ્બર ભાવી હી.
તારા તમારો માથાકૂટ કોણ કરે?
ખા જા, ખવડાવશે તાર ભાઈ ઉપર.
હું તો હેડી.
આ લાડુડી તો ચેન નહીં છે, આઈ નહીં.
પેલી કઈ તો નહીં દીધું, જતી તો નહીં રહી.
એ પાવ જબરા ચોપલો હી. એટલે આ રોતી રોતી
હું થયું પાછું તને?
આ ચમ રોતી રોતી આવે છે?
અરે લાડુડી, હું થયું?
પેલા મન તો મારે એને કાઢી મેલી કે જા તારી હાહરી મોર.
ચમ હું થયું?
ચમ એટલે તું જવા તું જવાન કર ને બધું જા દેજે.
તને
પેલા ના આપણે પેલું કરું, તું જવાન કરજે.
તું જા જા ને.
જતી જતી હેડ.
આ તો પાવ ઓછો નહીં નુઘરો,
ઓહો,
નહીં ગોઠ્યો ના તો એને પેલા મારવો પડશે બરાબર નો, પછી ના આવે તો સબ કઈ પૈસા ઉઘરાઈએ પછી પેલા મારીએ.
આ તો કઠોર માર માર હ. ઓહો ઓહો, હેડો હેડો હેડો, મોર થાન તને મોર હેડો ને.
આ તો પગ હાજર નહીં મેળવાય ને.
લેટ જા તો ભાગી જ નાખવો હોય.
તારા તો કંટાળી જતો, ઘરમાં કંકાલ હતો, કંકાલ તારો. શીખા ઠેલી હું લઈને આવી હતી? એમ ભાઈના શર્ટ લાવી એવું કહેતી હતી. શર્ટનો કલર તો સારો લાગે છે. હેડ ને બધું ઘેર પહેરવા થશે. હવે લુગડો તો મારો વામે નહીં.
તને શર્ટ પહેરાઈ આવ તું છોડી ઉભો
શર્ટ પહેરાઈ
બધા ધોકા લઈને આવ્યા.
બોરા તું ઓલા ધોકલા હજુ તો શર્ટના કલર જોવો છો પાછો.
તું શર્ટ તને આલ દે.
ઓલા લે લુગડા
પેલા ધોકા લઈને આવ્યા. એ પેલા રમણીયા મારવા ધોકો લીધો તો ધોકો લઈને આવી. ના તો ગાય જ નહીં જવા દે, ચોક ફરાર થવા દે.
બોલો તું તો જ હોય.
આયા ઓય ઉભો રે, તું ઉભો રે છે.
બોરા તું બોરા.
પકડો ના તો
આનું જો એટલી વારમાં તો જતો રહે.
હા હા, પૈસા જોજે, પૈસા આપણા હોફી જવાનું છે. હું તો હોફી ગયો.
ચી બાજુ જો
હવે નહીં દોરવું હો.
આ ડેરો ઉચકીને ઓ અમને જો સીધે સીધો આ તો ના પકવા દે લે.
થાકી ગયા.
હવે ઈશ્વર જેવું કરશું. પૈસા તો જતા ના કરાય કે તાંગ કોઈ
આમાં હું પૈસા એટલે આપણે મફત આવે પૈસા
તાઈ એમ તો કહીએ છીએ
પૈસા
એ કરીએ હે કોક એટલું બધું એ પણ ન્યાય આપણે હું કહું સરપંચને વાત ગોમ ભેગું કરવું પડશે આખું. બોલો,
સરપંચ ન્યાય કરશે ને તારે હવે.
આપણા બુધે નહીં પૈસા આલે કે નહીં રહે જાય તો
પૈસા તો લેવાના જ છે. કેમ કે આ નુગરો તમે જોયો કપાવ કેવો હંતેર ને કેવો ધોરા હ.
તારે
આપણે લાડુરી મને લાગે લાડુરી કહી દીધું છે કે તમે પેલા આવી હી.
નહીં હાથમાં આવે, નહીં હાથમાં આવે, નહીં હાથમાં આવે,
એટલે એનો ખાવા પડી જાય છે ને કે ના દોર.
હું તો હાફી જોઈ યાર.
હાથમાં નહીં આવે કો આમ તો. અરે પાહો નુકરો લેડો આ ઘેર હતા
લેડો અત્યારે તો ઘેર.
હેલો, આની કોમમાં લગાડવા માટે આવ્યો હું તો નેકલું.
હેડો. હવે લઈ લે હેડો, નીકળો તાન.
કાલ ન્યાય કરાવશું સરપંચ પણ બીજું તો હું.
જા અમે જીયા પછી આ લઈ જઈશું પૈસા.